સંદીપ, સંદીપ, આ શું કર્યું તમે? આ આ ઓઢવાનું છે એનું લુંગી નથી સંદીપ.
એટલે ભાઈ, હું તો ગામડે આવ્યો છું.
હા, સપના બેન છે અમારે, આ બધા બેનો જ છે, મારે બેનો જ છે બધા.
પહેલી વાર ટ્રેનમાં બેઠો છું.
આ એક જ વાઈફ છે, હજી એક હાર્દિક. હે Friends, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. વાગી ગયા છે આઠ. ભાઈએ ચા પી લીધો છે. બા, ચા પીધો ને? પપ્પા, નાસ્તો કર્યો? હા, હવે હા, ચાલો બધા નાસ્તો કરવા. હું પણ નાસ્તો કરી લઉં. ભાખરી છે, દહીં છે અને ચા. ચાલો બધા નાસ્તો કરવા. Friends, અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને રસોઈ બને છે. ઓરિસ્સા શું બને છે?
તુરિયાનું શાક ને ઈંડોરાનો સંભારો.
ઈંડોરાનો સંભારો. બા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, સીતારામ.
સીતારામ.
સીતારામ, સીતારામ.
મંદિરે જઈને વહી આવ્યા?
હા, મંદિરેથી કયું ના મળી દસ વાગ્યાના ઉઈ આવ્યા.
જય સ્વામિનારાયણ. સારું. હા.
હું તો આ પાડું છું.
রেশম this আসবে। You idea no পোকা পোকা গুটি গুটি পোকা। My language হবে পোকা, my Bengali language. Your Hindi language হবে, your Hindi language হবে রেশম। This total হবে রেশম প্রোডাক্ট সাহেব। এ গান্ধীজি চারকা আছে না, গান্ধীজি চারকা, this আসবে গান্ধীজি চারকা item. My mother, father, sister, totally home finance. Summer, please come side, please come. যাবি হান্ড্রেড ডিগ্রি টেম্পারেচার রাউন্ড no sir, এ পসিনা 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 সাহেব আসবে না। এ পসিনাকে অ্যাবজর্ব করবে সাহেব, পসিনাকে অ্যাবজর্ব করবে। Hundred degree temperature round, no problem sir. Your hand, this one light colour, this one dark colour.
તને ગમે છે એ કઈ?
સરસ છે લીલન કપડું, ઓરિજિનલ છે, યસ.
લીલન સારું છે કે?
નકર અત્યારના Surat ના માર્કેટમાં જોવા જઈએ ને તો આની આ વસ્તુ છે ને સાડી ચારસો પાંચસો રૂપિયામાં સેલ કરે, પણ આ પ્યોર એ ભાઈ કહે છે કે અમે મારા મધર છે, ફાધર છે, અમે ઘરે જ બનાવીએ છીએ અને આનો ભાવ ખાલી બસો પચાસ રૂપિયા છે પર મીટર.
હમ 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 હા, પર મીટર.
યસ.
મહેશ બાપુ, કેવું છે વસ્તુ? કેવી છે?
સારી.
સારી વસ્તુ છે ને? લીધા જેવી વસ્તુ છે.
લેવા એકવાર.
હમ ચાલો મિત્રો, જો આ ભાઈઓ છે, જોડી લીધી છે. આ ભાઈએ જોડી લીધી છે ને હું એક શર્ટ લઉં છું. વસ્તુ સારી છે. તમને આ ભાઈ ક્યાંય દેખાય તો લઈ લેજો. વસ્તુ જો ખોલજો, એનો ભાષા તમને નહીં સમજાય એટલે.
জলও পড়তে লেগেছে তাই
ઠીક છે. હું કેવું નરેશભાઈ તમારું?
গ্রাম
નરેશભાઈ, તમારું શું કેવું આ વસ્તુ?
આપણે લેવાની ગણતરી છે, તમ તાર મૂંઝાતા નહીં, અમે જોઈએ છીએ હજી. બાકી લઈ લેવા એ બતાવે છે એ પ્રમાણે બરોબર છે.
ঠিক আছে, pure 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 statue.
Friends, અત્યારે હું મામાના ઘેર જાઉં છું અને રસ્તામાં વચ્ચે ઊભું રહેવું પડ્યું છે. ઝાડવાનો સહારો છે થોડો. વરસાદ આવી રહ્યો છે તો મારે અધવચ્ચે રસ્તામાં ઊભું રહેવું પડ્યું છે. હવે થોડીક વાર ઊભા રહીએ તો છાંટા ઓછા થઈ જાય, પછી આપણે જઈએ.
Friends, પપ્પા અને અતુલ કાકા બે ખાય છે સિંગ. પતું આવી છે. કેવી છે અતુલ કાકા સિંગ? સારી છે?
મીઠી છે.
મીઠી મીઠી મીઠી.
હા,
ભાવનગરની છે, ભાવનગરની સિંગ.
ખાઓ ખાઓ. Friends, અત્યારે અમે જઈએ છીએ મુંબઈ. અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર. બા બેઠા છે, પપ્પા બેઠા છે, હાર્દિક ને સંદીપ પણ આવ્યા છે. ઉર્વિશા તૈયાર થઈ ગઈ છે ચપ્પલ બપ્પલ નવા પહેરીને. મમ્મી પણ અહીંયા છે. મમ્મીએ શરબત પાઈ દીધું છે બધા મહેમાનોને. હાલો તે હવે અમે નીકળી. બાને પગે લાગી. બા જય સ્વામિનારાયણ. પપ્પા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ સીતારામ.
હાલો અમે જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ સીતારામ.
હાલો સંદીપ, આપણે થેલા બે થેલા સંદીપના છે ને આ એક થેલો નાસ્તાનો, આ અમારા બે થેલા છે. ગાડી બહાર આવી ગઈ છે. ચાલો મિત્રો, અમારી ગાડી આવી ગઈ છે. અમે જઈએ છીએ અત્યારે રેલવે સ્ટેશન. અમારી જાય બધાને થેલા.
પેલા ઉપર મોટા મોટા તેલ નાખી કામ
ખેંચ જો કાઢવા ટાણે.
તોય તે ઠંડી તો લાગે ને.
ચલો ભાઈ, અમે નીકળી ગયા છે. આ ભાઈ ડ્રાઈવર છે અમારે. ઉબેર બુક કરી છે. ઉર્વિશા અને હાર્દિક ને સંદીપ પાછળ બેઠા છે, હું આગળ બેઠો છું. જઈએ છીએ રેલવે સ્ટેશન, ત્યાં જઈને સીધા મળીએ, બરોબર?
કેટલી વાર છે હજી આવો?
Friends, અમે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન. કેબ મૂકીને વહી ગઈ છે. ઉર્વિશા, હું ને હાર્દિક ત્રણેય, સંદીપ કુમાર ચારેય છીએ. બધે બાકી છે હજી આવવાના. મિલન ને મહેન્દ્ર ને આવે છે ને પબ્લિક જોઈ શકો છો, બહુ જાજુ પબ્લિક છે. હવે મિલન ને પણ પહોંચી ગયા છે.
મિલન ને આવે.
ટ્રાફિક બહુ જ છે ભાઈ. મિલન પણ આવી ગયો છે. એ અમે પણ બધા ખુશ છે, બહુ જ ખુશ છે.
અને અમે પણ બહુ ખુશ છે.
આ અમારે રુચિતા બેન આવી ગયા છે, આ બેન પરિતા બેન છે અને આ છે સપના બેન છે. અમારે આ બધા બેનો જ છે, મારે બેનો જ છે બધા. આ એક જ વાઈફ છે, હજી એક આરતી
બીજી કરો ને એક છે તો કર.
અને હજી એક આરતી બેન અમારે આરતી બેન આવે છે. એટલે ટૂંક સમયમાં લગભગ બધી બેનો જ આવે છે ને આ અમારે એક વાઈફ છે ખાલી છે. આના પોપટી ચપ્પલ છે, ઉર્વી આ રુચિતાના black, Sapna coffee, Parita pink.
grey coffee sorry.
આ ચારેય નવા ચપ્પલની ખરીદી કરીને આ જૂના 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 ચારેયના મોડલ હતા.
તમે બધા જૂના જ છો.
તો તમે ક્યાં નવા છો મોડલ?
અમે તો નવા.
રામ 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 રામ.
કોણે
શું છે ભાઈ હાર્દિક?
ઈ તો ના પાડે છે, મારે આવું નતું.
ચાલો Friend, ફાઇનલી ઠેલા ઉપાડીને અમે જઈએ છીએ. મિલાને બધા ઠેલા ઉપાડી લીધા છે. જો ફાઇનલી સબ મુંબઈ કી ઓર. અહીંયા જો ભાઈ મસાજ થેરાપી છે, દેખો. આરામ આરામ. અમારું પ્લેટફોર્મ નંબર છે ચાર. આપણે અહીંથી ઉતરવાના છે દાદર. ફાઇનલી ભાઈ આપણી ટ્રેન આવી ગઈ છે. બધાએ ઠેલા હાથમાં લઈ લીધા છે. તો આપણી ટ્રેન આવે છે. ભાઈ માથું આડું રાખો ને, મસ્ત દેખાય. રાખો રાખો, આડું રાખો માથું. હા, આપણા પાયલોટ તો દેખાય. ચાલો ભાઈઓ, ચલો મિલા હુઆ હે
તો હું મજા આવે.
સંદીપ, આપણને ફાઇનલી મળી ગયું.
હા,
સંદીપ તમારે અહીં ઉપર હોવાનું છે.
ફાઇનલ મળી ગયો, પણ તમારે નહીં ખમો કરી પછી ખબર પડે.
હા, તમારે મળી ગઈ ને સીટ? બધાને મળી ગઈ ને સીટ?
Yes yes.
મિલન
પણ એમાંય ઉતારવું પડશે.
ફાઇનલી. હા જો મહેન્દ્ર
જય ગિરનારી.
કેમ છે?
બસ બસ શાંતિ હો ભાઈ, સીટ મળી ગઈ.
સીટ મળી ગઈ ને? હવે હોઈ જાજો બરોબર બધે,
અંકિત, અંકિત તું આવી બોર્ડ આવ્યો. આ પેલા મારે કઈ નહીં થાય.
ઠીક છે? ચાલો ચાલો ભાઈ, ફાઇનલી અહીં સીટ મળી ગઈ છે.
મહેન્દ્ર છે તારા.
હવે આપણે સુઈ જઈશું. સંદીપ, સંદીપ આ શું કર્યું તમે?
હા,
આ આ ઓઢવાનું છે એનું લુંગી નથી સંદીપ.
એટલે ભાઈ હું તો ગામડે આવ્યો છું, પહેલી વાર ટ્રેનમાં બેઠો છું.
હા હા,
આમાં ક્યાં બેહવાનું હોય, શું કરો, મને કાંઈ ખબર નથી. એટલે મને એમ કે નવું નવું આપ્યું ને, એટલે મને એમ લાગ્યું કે આ ઓઢવાનું છે, આ પાથરવાનું છે એવું છે.
એવું છે. હા, તો તો હું કહી દઉં તમને ક્યાં હોવાનું છે.
હું
તમારે અહીં ઉપર હોવાનું છે બરોબર?
ત્યાં ટાઈટ ભાઈ એનું શું કર્યું
ટાઈટ લગભગ ત્યાં નહીં હોય. જો એસી નો વેન્ટ અહીંયા છે, આ એસી નો વેન્ટ છે, તમારે અહીં ઉપર હોવાનું છે બરોબર?
ત્યાં વાંધો નહીં, વાંધો નહીં.
ભૂખ થોડી કઈ નહીં હગી થાય કઈ.
અંકિત
ખા ખા ખંખોળા કરે હો ભાઈ.
ઝપટ કરો, ઝપટ
લઈ તો એક
સંદીપ આવડા શું કરે?
ઝપટ કરે.
ખા ખા ખંખોળા કરે અટાણે.
એ તો નાસ્તો કરવો પડે, પેટ
તમે વળો વાંગડો નહીં જોયો હોય જોજો.
પેટ મુંદા પેટ મુદા કરવી પડે. જ્યાં સુધી પેટ મુદા
એમ નહીં, ઓલા નથી કહેતા રાતે બાર વાગે બે વાગે ભૂખ લાગે તો તમારે ખાવું પડે, નકર ઊંઘ ન આવે.
પેટ પૂજા કરવી પડે.
એની ઘોડે છે, પેટ પૂજા કરે ને તો જ મજા આવે. તો
ગાડી ગેરમાં ન પડે.
હા બોલ તો હું કીધું?
ગેર બીડલો, ગેર બીડલો.
ઘેર બદલો
ખાવાનું એવું
ભાઈ, હું ખાવા બેઠો તો. ચાલો આ જો પાપડનું સવાણું છે ખાવા. હાલો ભાઈ, આપણે હવે બધાની સીટ મળી ગઈ છે કમ્પ્લીટ. હવે આપણે હોઈ જઈએ અને હવે સીધા આપણે મળશું.
હવે હોઈ જાવ તો સારું છે, તો સવાર પડી જાય.
હવે આપણે સીધા મળશું મુંબઈ.
મુંબઈ
હાલો, લાઈક આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરતા રહેજો, જોતા રહેજો વિડીયો, મજા આવશે.
શેર કરજો, સપોર્ટ કરજો, સપોર્ટ કરતા રહેજો. એટલે અમે મોજ મારી, તમે મોજ માર્યો.
હવે આપણે મુંબઈ જઈને આગળનું પાછું ડેસ્ટિનેશન તમને શેર કરશું.
હા હા, પકડ તો.